હેલો મિત્રો, રામ રામ ડાયરાને welcome to આ મિની બ્લોગ. મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે હનુમાનજીના દર્શન કરવા માટે કટ્ટી જવાના છીએ મિત્રો. તો હવે આપણે કટ્ટી નીકળી ગયા છીએ હનુમાનજીના દર્શન કરવા માટે મિત્રો. તો આ જોઈ લો મિત્રો, આપણે પેટ્રોલ પુરાવવાનું હતું તે બાઇકમાં પેટ્રોલ પુરાવા આવી ગયા આપણે ફટાફટ પેટ્રોલ પંપ પર. તો હવે પેટ્રોલ પુરાવી લઈએ મિત્રો. અને આ જોઈ લો, કટ્ટી જવા માટે નીકળી ગયા છીએ આપણે. તો આ જોઈ લો મિત્રો, આપણે સપ્તેશ્વર પહોંચી ગયા છે પુલ ઉપર. તો આ જોઈ લો સપ્તેશ્વરનો પુલ. અને જોઈ લો મિત્રો, કટ્ટી જવા માટેનો રસ્તો કેટલો ટફ છે. તો હવે કટ્ટી પહોંચી ગયા છીએ આપણે દોસ્તો. તો આ જોઈ લો ગાઈસ, કટ્ટીનો નજારો. તો હવે ચાલો હું તમને બધાને હનુમાનજીના દર્શન કરાવી દઉં. તો જોઈ લો, કરી લો મિત્રો હનુમાનજીના દર્શન. અને હવે મિત્રો ઠંડી વધારે હતી તો આપણે ચાની ચુસ્કી મારવા આવી ગયા હતા. અને જોઈ લો મિત્રો, સપ્તેશ્વર આવી ગયા છીએ આપણે. રસ્તામાં મંદિર આવે છે તો હવે તમને દર્શન કરાવી દઉં સપ્તેશ્વરના મિત્રો, મહાદેવના. તો જોઈ લો, કરી દો મિત્રો દર્શન. અને આપણે રસ્તામાં હનુમાનજીનું મંદિર એક આવે છે તો ત્યાં આવી ગયા હતા. તો જોઈ લો, દર્શન કરી લો મિત્રો. અને હવે આ મહાદેવજીના દર્શન કરી લો મિત્રો મહાદેવ મંદિરમાં. અને આપણે ઘરે જવા નીકળી ગયા છીએ મિત્રો. અને હવે આપણે ઘરે જઈને વિજાપુર જવાના છીએ મિત્રો. તો જોઈ લો, ઘરે પહોંચી ગયા મિત્રો આપણે. અને હવે આપણે વિજાપુર જીમમાં જવાના છે મિત્રો કસરત કરવા માટે. તો મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં. અને જોઈ લો, આપણે લાડોલ પહોંચી ગયા છીએ વિજાપુરથી. તો જોઈ લો, વિજાપુર પહોંચી ગયા છીએ મિત્રો આપણે. તો આ જોઈ લો મિત્રો, આપણે જીમમાં પહોંચી ગયા છીએ એક્સરસાઇઝ કરવા માટે. તો હવે આપણે કાર્ડિયો કરવાના છે મિત્રો અને લેગ વર્કઆઉટ કરવાના છીએ. તો આ જોઈ લો મિત્રો, કાર્ડિયો કરવા માટે આપણે સાયકલિંગ કરવા માટે આવી ગયા. તો હવે થોડી વાર સાયકલિંગ કરીશું અને હવે આપણે આ લેગનું એક્સરસાઇઝ કરીશું મિત્રો, લેગ વર્કઆઉટ. તો હવે થોડીક વાર આપણે લેગ વર્કઆઉટ કરી લઈએ. તો આ લેગ વર્કઆઉટનો પહેલો સેટ મિત્રો. અને હવે બીજો સેટ કરવા આવી ગયા મિત્રો, બીજી એક્સરસાઇઝ આપણે. અને હવે આ લેગની ત્રીજી એક્સરસાઇઝ કરીએ મિત્રો. તો હવે આ લેગની ચોથી એક્સરસાઇઝ મિત્રો કરી લઈએ. ચલો, તો મારી સાથે બનાવી રહેજો. અને આ લેગની મિત્રો પાંચમી એક્સરસાઇઝ, છેલ્લી એક્સરસાઇઝ. અને હવે આપણે મિત્રો એપ્સની એક્સરસાઇઝ કરી લીધી થોડીક વાર. અને હવે આપણે થોડી વાર હવે કાર્ડિયો કરી લઈશું અને પાછા ઘરે જવા નીકળી જઈશું. તો આ જોઈ લો મિત્રો, જીમમાંથી આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અને જો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને એકાઉન્ટને ફોલો કરી દેજો. આવી જ રીતે મિત્રો નવા નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગ જોવા માટે મારા એકાઉન્ટને ફોલો કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીએ નવા બ્લોગ સાથે, નવી વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.